હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં તમારે વજન ઘટાડવું છે, તમારા શરીરની ચરબી ઓગાળવી છે, તો આ ઉપાય તમારા માટે છે. જેમ જેમ ગરમી આવતી જશે તેમ તેમ આપણું પાચન તંત્ર નબળું પડશે, તો વજન ઘટવાની જગ્યાએ ઉલટાનું આપણું વેઇટ લોસની જગ્યાએ આપણું વેઇટ ગેઇન થાય છે. તો એવા સમયે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ વેઇટ લોસ ઉપાય છે, ફેટ લોસ ઉપાય છે. તમે તમારા શરીરની ચરબી ઓગાળવા માટેનો અમેઝિંગ ઉપાય છે. મિત્રો, હાલતા ચાલતા, ખાતા પીતા, બેસતા ઉઠતા, કસરત કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર વજન ઘટાડવા માટેનો આયુર્વેદિક સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા જેવો આ ઉપાય છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો દિલથી લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, વજન ઘટાડવું બહુ જ મુશ્કેલ છે. જેવી રીતે વજન ધીમે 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 આપણને ખબર પણ નથી પડતી આપણું વજન ક્યારે વધી જાય છે, એવી જ રીતે વજન ઘટાડવા માટે આપણને હજાર ગણી ખબર પડે છે, કારણ કે આપણું વેઇટ લોસ થશે જ નહીં. તો એવા સમયે તમારે તમારું વજન ઘટાડવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો આ રામબાણ ઉપાય છે. વજન ઘટાડવા માટે આપણે સો ગ્રામ વરિયાળી લેવાની છે. આ વરિયાળી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી તોડે છે. વરિયાળી તમને ભૂખ ઓછી લાગે છે. વરિયાળી ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સ્ટ્રેસ દૂર કરે છે અને નીંદર સારી આપે છે. જ્યારે તમારા પેટની ચરબી વધે ત્યારે તમારે સમજવું કે એસ્ટ્રોજન નામનું તત્વ તમારા શરીરની અંદર વધી રહ્યું છે. તો આ વરિયાળી એસ્ટ્રોજનનું લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલા માટે જે લોકોને મોટું પેટ છે, ફૂલેલું પેટ છે, એ લોકોએ નિયમિત રીતે વરિયાળીનું સેવન અચૂક કરવું છે. તો ગરમીમાં વરિયાળી આપણા શરીરને ઠંડક આપે છે. સો ગ્રામ વરિયાળીની સામે આપણે દસ ગ્રામ અજમો. અજમાને ફેટ કટરની ઉપમા આપવામાં આવી છે. જેવી રીતે અજમો આપણા રસોઈના સ્વાદ અને સુગંધમાં વધારો કરે છે, એ જ રીતે અજમો તમારા શરીરની અંદર ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે, કાતરની જેમ કાપે છે. દસ ગ્રામ મેથી દાણા. મેથી દાણામાં પ્રોટીન અને ફાઇબર છે, જે તમારા શરીરની ચરબી ઘટાડે છે, પાચન વધારે છે અને વર્ષો જૂની કબજિયાત દૂર કરે છે. દસ ગ્રામ લેવાનું છે ઈસબગુલ. ઈસબગુલ તમારા શરીરની અંદર ગંદો કચરો અને તમારા શરીરની અંદર ગંદકી સાકા, એટલે કે જે ગંદુ ફેટ છે, ટ્રંક ફેટ કહેવાય એને, એ દૂર કરવાનું કામ કરે છે. દસ ગ્રામ ધાણા લેવાના છે અને દસ લવિંગ. સૂકા ધાણા. એ સૂકા ધાણા તમારા શરીરની પેટની ગડબડ દૂર કરે છે. જ્યારે પેટની ગડબડ દૂર થાય છે ત્યારે તમારા શરીરની અંદરનું વજન આપોઆપ ઘટવા લાગે છે. ડાયટ્રી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર, પ્રોટીન, કેલ્શિયમ, ફોસ્ફરસ, સાથે સાથે વિટામિન એ, ઈ અને વિટામિન સી અને કેલ્શિયમ રહેલા છે. સાથે સાથે લવિંગ છે એની તાસીર ગરમ. લવિંગની અંદર રહેલો એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સ ઓગાળે છે. નિયમિત રીતે ભોજન પછી તમે એક લવિંગનું સેવન કરવાનું રાખશો તો પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી.
તો ચલો, સૌથી પહેલાં આ બધી જ વસ્તુ મિક્સ કરી અને સૌથી નાની મિક્સર જારની અંદર વેઇટ લોસ પાઉડર બનાવી લઈએ. આ પાઉડરને આપણે ચાળવાનો નથી, એટલે બનાવતા પહેલાં બે આટા મિક્સરના વધારે ફેરવી લેશો. બીજું કે અહીંયા કોઈ જ વસ્તુને આપણે શેકવાની નથી. શેકીશું તો એના પોષક તત્વમાં પચાસ ગણો ઘટાડો થાય છે ને આપણને સો ટકા રિઝલ્ટ મળતું નથી. માટે આપણે દરેક વસ્તુ કાચી જ લેવાની છે. કાચે કાચી જ આપણે બધી જ વસ્તુ મિક્સ કરવાની છે અને આપણે એમાં જ વેઇટ લોસ પાઉડર બનાવવાનો છે. હા, તમે સ્વાદ પ્રિય છો, તમને કદાચ ફિક્કો પાવડર ભાવે નહીં તો સહેજ અમથું સંચળ આવતું જતું એડ કરજો, પરંતુ જો તમને બ્લડ પ્રેશર છે તો બિલકુલ સંચળ એડ કરતા નહીં. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે બે ચમચી અને રાત્રે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ વેઇટ લોસ પાવડર લેવાથી સાથળની ચરબી, કમરની ચરબી, પેટની ચરબી, શોલ્ડરની ચરબી આપોઆપ ઘટે છે અને પાચન તંત્ર તમારું મજબૂત થાય છે, પથરા જેવી ચરબીને ઓગાળે છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો ખરેખર આ માહિતી પસંદ આવે હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી બાય.